યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં થશો. તો આપણી વ્લોગની શરૂઆત થાય છે વાડીએથી. સાંજના વાગી ગયા છે છ, અમે આવી ગયા છીએ વાડીએ. લો આ પાછળ વાડી, આપણી વાડીમાં શીંગ વવાઈ ગઈ છે. આ એક વાડી, બીજી આ વાડી. આ છે આપણી વાડીનો કૂવો. પાણી છે, પાણી તો છે હો. આ વાડીના ઓનર.
તો દોસ્તો, જોઈ શકો છો આપણી વાડી. અરે,
देखा आपने लापरवाही का नतीजा है।
તો હવે તમને બતાવી એક નવીન વસ્તુ. તમારે કહેવાનું કે કઈ પક્ષીના ઈંડા છે, તો તમને બતાવી. હાલો,
તો દોસ્તો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
તો આ આપણી વાડીનો છ વાગ્યાનું વાતાવરણ, લોકેશન જો. પછી પાછા કોમેન્ટમાં અમુક એમ કે ભાઈ તમારું કામ કયું. કોઈ વાડીએ વાવણી ચાલુ છે, દેખાતો નથી આવી, ચાલુ છે. ઓકે,
પછી પાછા આપણે અનિલભાઈ ઘડીક રીલ્સ બનાવવા લાગી ગયા. રીલ્સ બનાવી એક જોરદાર, ઇન્સ્ટામાં જઈને જોવાનું ભૂલશો નહીં.
આપણી વાડી આવીને બળદિયા ન બતાડી તો ખોટું થાય ને બાબા. તો બળદિયાના ખોટ બેસી જાય. જોઈ લો આપણા જાફરાબાદી બળદિયા, શિંગડા બીંગડા જોઈ લો. પંદર હજાર નો એક હો, વેચવાનું નથી, આ તો ખાલી કહું છું આમ તા ખાલી. તો આ આપણે કેમ લાગવી બાકી જો કે ઘટે જ નહીં, તો અદવ વાળી દીધો. વાહ ભાઈ, કે કે આપણે એક પાસે ગાડીનો વીડિયો ઉતારી લઈએ, તેને ગાડીનો વીડિયો ઉતારી લઈએ, એ રાજી રહીને થોડો. અમારો વીડિયો તમને ગમ્યો હોય લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.